આજે આપણે ટીંડોળાનું નવું જ શાક બનાવશું. તેના માટે આપણે ટીંડોળાને ગોળ ગોળ સમારી લેશું. ત્યારબાદ કુકરમાં તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં રાઈ એડ કરીશું. ત્યારબાદ રાઈ સરસ રીતે સાતળાઈ જાય તે તેમાં જીરું એડ કરીશું. તે બંને સારી રીતે સતળાઈ જાય એટલે તેમાં આપણે થોડી હિંગ એડ કરીશું. ત્યારબાદ સમારેલા ટીંડોળા એડ કરીને બરાબર રીતે મિક્સ કરી લેશું. બરાબર રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં હળદર, ધાણા જીરું, મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું નાખી બરાબર રીતે મિક્સ કરી લેશું. મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં થોડું પાણી એડ કરીને સારી રીતે હલાવી કુકરને બંધ કરી દઈશું. તમે જોઈ રહ્યા છો, આપણું શાક સારી રીતે ચડી ગયું છે. હવે ત્યારબાદ તેમાં ચણાનો લોટ એડ કરી દઈશું. મિત્રો, આ શાક તમે ક્યારેય નહીં ખાધું હોય, બહુ સ્વાદિષ્ટ ટેસ્ટી લાગે છે. તેને બરોબર રીતે હલાવીને સર્વ કરીશું. તમે જોઈ રહ્યા છો, દેખાવમાં જ નહીં પણ સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તમે પણ એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો.